જય અંબા, જય ખંભલાઈ માં. આજે 25 ડિસેમ્બર 2023 અને સોમવાર સવારે લગભગ 12 થવા આવ્યા છે. શ્રી મહાબુદ્ધિ પ્રદા સાવિત્રી ગાયત્રી સરસ્વતી બ્રહ્મયજ્ઞની ગઈકાલે પૂર્ણાહુતિ થઈ સાંજે અને માતાજીને આપણે ગાયત્રીમાં, સરસ્વતીમાં અને સાવિત્રીમાં અને બ્રહ્માજીને 27 લાખ આહુતિની મદદથી આપણે તૃપ્ત કરવાની એક નમ્ર પ્રયાસ કર્યો. ભાઈઓ, શ્રદ્ધા અને ભક્તિની શરૂઆત જ્યાં બુદ્ધિનો અંત આવે ત્યાંથી થાય. બુદ્ધિ જ્યાં પૂરી થઈ જાય આપણી, જ્યારે આપણી બુદ્ધિ છે ને તર્ક પેદા કરે, લોજિક અને લોજિકલ મેથ્સ પણ આવે, એક લોજિકલ મેથ્સ પણ આવે. એટલે બુદ્ધિ છે ને એ તર્ક પેદા કરે અને તર્કની અંદર હંમેશા સંશય ઉત્પન્ન થાય કે આવું હશે કે નહીં હોય. જ્યારે ભક્તિ અને શ્રદ્ધા એવી વસ્તુ હોય છે કે એ શ્રદ્ધા તમને અવિચળ બનાવે અને દ્રઢ બનાવે અને એમાં તમને ડાઉટ્સ ના રહે. તો એક નાનકડી વાર્તા તો નહીં, પણ એક નાનકડો ઇન્સિડન્સ કે આપણે મહાભારત જે વિષ્ણુ ભગવાનના બે અવતારો સૌથી મુખ્યત્વે થયા દશાવતારમાંથી, એમાં રામ અને કૃષ્ણને આપણે સૌથી મહત્વ આપી શકીએ. રામજીએ પોતાના જીવનમાં અશ્વમેઘ યજ્ઞ કરેલો. કૃષ્ણએ તો પોતાના જીવનમાં લગભગ ક્યાંય ઉદાહરણ નથી, એક પણ યજ્ઞ જ નથી કરેલો. કૃષ્ણએ હંમેશા યજ્ઞો કરાવ્યા, એણે એક પણ યજ્ઞ કર્યો નથી પોતે. લગભગ એવું ઉદાહરણ ક્યાંય જોવા મળતું નથી. એણે પાંડવો પાસે બધા યજ્ઞો કરાવ્યા. પાંડવો પાસે પણ એણે અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો. અને અશ્વમેઘ યજ્ઞની જ્યારે બધી જ ડ્યુટી સોંપવામાં આવી, કેમ કે એ બધું નિર્ણય તો કૃષ્ણ જ લેતા હતા, તો બધાને અલગ અલગ ઉતારા વ્યવસ્થા આપી. યુધિષ્ઠિર સૌથી મોટા ભાઈ હતા, એટલે એ અને દ્રૌપદી છે યજ્ઞમાં મુખ્ય યજમાન તરીકે બેસતા. ભીમને સ્વાભાવિક છે કે રસોડું સોંપવામાં આવેલું, ભીમને રસોડું સોંપવામાં આવેલું. અર્જુનનું કામ હતું રક્ષા કરવાનું, બધી દિશાઓમાંથી રક્ષા કરવાનું કે યજ્ઞમાં કોઈ પ્રકારનું વિઘ્ન ન આવે, એને કોઈ ઇવિલ્સ યજ્ઞને ડિસ્ટર્બ ના કરે. સહદેવ છે એ જ્ઞાતા હતા, ભવિષ્યવેતા હતા. એનું કામ આપવામાં આવ્યું ભૂદેવોને સાચવવાનું, તમામ પ્રકારના યજમાનોને કોઈ તકલીફ ના પડે, ભૂદેવોને કોઈ તકલીફ ના પડે, ભૂદેવો કોઈ ગણતરીમાં ભૂલો ન કરે, જે પ્રમાણે આહુતિ દ્રવ્ય હોમાવવું જોઈએ હોમાય, એ બધું જ કામ સહદેવે સંભાળવાનું. અને ઉતારા વ્યવસ્થા આપવામાં આવી નકુલને. નકુલ છે એ ઉતારા વ્યવસ્થા સંભાળતા બધાય. તો જ્યારે કૃષ્ણને પોતાને જવાબદારી લેવાની વાત કરવામાં આવી, તો એણે કીધું કે આખા યજ્ઞના બધા પતરાવડા હું ઉપાડીશ. જે લોકો ભોજન પ્રસાદ લે, જમે અથવા યજ્ઞ કરે, તો યજ્ઞ થઈ ગયા પછી જે આહુતિ દ્રવ્ય પડી ગયું હોય તેને વાળવાની, યજ્ઞશાળા સાફ કરવાની અને પતરાવડા ઉપાડવાની જવાબદારી કૃષ્ણની. તો અર્જુને પૂછ્યું કૃષ્ણ, હે માધવ, તમે આવી જવાબદારી નિમ્ન કક્ષાની જેને કહેવાય સૌથી, એ કેમ ઉપાડી? તમે તો દ્વારકાધીશ છો, રાજા છો, રાજા તો સેવા કરાવે, સેવા આપે નહીં, છતાં પણ તમે આવી જવાબદારી કેમ સ્વીકારી? તો એણે કીધું કે આખો યજ્ઞ પૂરો થઈ જવા દે, હું તને જવાબ આપીશ. જ્યારે અશ્વમેઘ યજ્ઞ પૂરો થયો ત્યારે આ ઇન્સિડન્સ, હવે તો નોળિયો બહુ ઓછો જોવા મળે છે જંગલો સિવાય, પણ ત્યારે એ જમાનામાં એવું એક વાક્ય કહેવાતું કે કોઈ પણ યજ્ઞની ફલશ્રુતિ કેવી રીતે થાય? તો કે વરસાદ આવે, પવન વિશાળકાય ઝડપથી ફૂંકાય, અમી છાંટણા પડે, કે એવી કોઈ પણ એવી ઇન્સિડન્સ બને, કોઈક તમને એવા એવા સંકેતો મળે કે જે તમને પ્રૂવ કરે કે ના, આ યજ્ઞ સંપન્ન થયો અને જે દેવી દેવતાઓને આપણે નિર્ધારિત કરેલા એ દેવી દેવતાઓને હવિષ દ્રવ્ય પહોંચી ગયું અને એ તૃપ્ત થયા.
તો નોળિયો આવતો અને નોળિયો જે જગ્યાએ યજ્ઞ થયો હોય એ યજ્ઞશાળામાં આળોટે અને આખા યજ્ઞશાળામાં આળોટે એટલે એના બધા રૂવાટા છે એ સોનેરી થઈ જાય, તો ખબર પડે કે આ યજ્ઞ સંપન્ન થયો. તો જ્યારે આ અશ્વમેઘ યજ્ઞ પાંડવોએ કરેલો, પછી અશ્વમેઘ યજ્ઞનો ક્યાંય ઉલ્લેખ છે નહીં. તો કૃષ્ણ ભગવાને ક્યારેય, મેં કીધું એમ, યજ્ઞ કરાવ્યા નથી. એણે એની ચર્ચા થોડીક વાર પછી કરું, પણ નોળિયો સોનાનો થઈ ગયો. પછી એણે અર્જુનને કીધું કે જો અર્જુન, યજ્ઞનું સૌથી મોટું પુણ્ય છે યજ્ઞશાળા સાફ કરવાનું, યજ્ઞને ઠારવાનું, એનાથી મોટું એ કંઈ પુણ્ય જ નથી. એટલે એ મેં જવાબદારી સ્વીકારી કે યજ્ઞશાળા સાફ કરાવીશ, પતરાવડા ઉપાડીશ, દરેક જગ્યાએ વાળી નાખીશ અને યજ્ઞશાળાને સાફ કરીશ. આપણે આ મહેમાન આવે તો આપણે એને આમંત્રણ આપીએ, આપણે એક કાગળ લખી નાખીએ છીએ કે રૂબરૂ મળ્યા સમાન સમજીને અને જરૂરથી અમારા આંગણે પધારજો. આપણે એને ફોન કરીએ, પણ જો આપણે એને ઘરે જઈને આમંત્રણ આપીએ, ચોટીલા ચામુંડામાં આપણે કંકોત્રી મોકલી દે તો પણ ચાલે, પણ ઉપર જઈને માના ચરણોમાં ધરાવીએ અને આગ્રહપૂર્વક વિનંતી કરીએ તો માં આવે જ. એમાં શંકાને કોઈ સ્થાન હોતું નથી. વારંવાર બોલું છું કે જે શક્તિ હોય છે શ્રદ્ધામાં, એ વળી શંકામાં ક્યાં હોય છે? તો કૃષ્ણએ યજ્ઞ કર્યા નહીં, પણ કરાવ્યા. અને કર્ણ પાસે એણે આજથી હજારો વર્ષ પહેલા, કૃષ્ણનું આયુષ્ય 4500 વર્ષ પહેલા ગણવામાં આવ્યું છે. દ્વારકા છે એ રેડિયોમેટ્રિક ડેટિંગ સિસ્ટમની મદદથી એ પથ્થરો 4500 વર્ષ જૂના છે એવું સાયન્ટિફિકલી પ્રૂવ થાય છે. એટલે કૃષ્ણનું અસ્તિત્વ એટલું તો ગણી જ શકાય. કહેવાય છે કે 7500 વર્ષ પહેલા કૃષ્ણ ભગવાન પૃથ્વી ઉપર અવતરણ કરેલું. તો કૃષ્ણએ કર્ણ પાસે એ જમાનામાં ગાયત્રી મહાયાગ કરાવેલો. એ પછી ગાયત્રી મહાયાગનો ઉલ્લેખ ક્યાંય પણ જોવા મળતો નથી. પછી કેવળ અને કેવળ ખંભલાઈ માની કૃપાથી કદાચ, જેને વિધિવત કેમ આપણે અભિમાન નથી કરતા, ગૌરવ પણ નથી અનુભવતા, આપણે એટલી પાત્રતા પણ નથી, પણ આપણને આપણી નિષ્ઠા ઉપર, આપણી કાર્યશૈલી ઉપર અને આપણી અંદર રહેલું આપણું ઇન્વોલ્વમેન્ટ છે એના ઉપર આપણને વિશ્વાસ છે કે આ યજ્ઞ માએ અવશ્ય સ્વીકારેલો હશે જ. પણ સાચો ગાયત્રી મહાયાગ છેલ્લે કર્ણએ કરેલો. પછી આવી 27 લાખ આહુતિનું વર્ણન જે યજ્ઞનો એન્સાઇકલ ઓફ ઇન્ડિયા છે, યજ્ઞ મીમાંસા, બનારસ યુનિવર્સિટીનો, એમાં પણ એનો ઉલ્લેખ નથી કે આવો મહાયાગ થવો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. એટલે ઘણીવાર એક નાનકડી કીડી પણ મોટું ભગીરથ કાર્ય કરી જાય, તો આપણે પણ કીડી સમાન જ છીએ, પણ માએ આપણી પાસે આવું કાર્ય કરાવ્યું. આજે અમે બધા <coughs> યજ્ઞને જે એક આનો પણ ઉલ્લેખ કદાચ વેદોમાં જોવા ના મળે. આ પ્રક્રિયાને ઘણા લોકો સમજી શકતા હોતા નથી, પણ આપણે જ્યારે જમીએ છીએ, જમીને પણ આપણે જમવાનું ક્રિયા પણ એક જાતનો અગ્નિ જ છે, જેની અંદર આપણે આહુતિ આપણા મુખ દ્વારા આપણા પેટમાં પધરાવીએ છીએ, જે જઠરાગ્નિ છે.
તો છેલ્લે આપણે પાણીનો એક ઘૂંટડો પીએ છીએ, મોઢું સાફ કરીએ છીએ અને મોઢું સાફ કરીને આપણે તૃપ્તતા અનુભવીએ છીએ. એવી જ પ્રક્રિયા છે કે યજ્ઞકુંડને ગાયના ચોખ્ખા દૂધથી, ગાય જ અને એના ગાયના ચોખ્ખા દૂધથી દરેક યજ્ઞકુંડને ઠારવામાં આવે, એને તૃપ્ત કરવામાં આવે, એની માફી માંગવામાં આવે અને પછી એનું ભસ્મ ધારણ કરવી જોઈએ. એવું વારંવાર ઘણા વાક્યો હોય કે કદાચ ક્યાંક એની આધારભૂત માહિતી ઓછી મળતી હોય, એનો મતલબ એવો નથી કે અસત્ય હોય. તો એવી પ્રક્રિયા માટે અમે બધા ભેગા થયા છીએ આજે અને નસીબદાર છીએ બધા કે આજે યજ્ઞને ઠારવાનો આવડો મોટો યજ્ઞ જ્યારે બની ગયો અને પૂર્ણ થયો અને પછી આપણને યજ્ઞ નારાયણ દેવને શાંતિથી વિદાય કરવાનો અવસર માતાજી આપેલો છે. એના માટે ખંભલાઈ માતાજીનો આપણે હૃદયથી આભાર માનીએ છીએ. સાવિત્રી, ગાયત્રી, સરસ્વતીમાં બ્રહ્માજીનો આભાર માનીએ છીએ, યજ્ઞનારાયણ દેવનો આભાર માનીએ છીએ, તમામ દેવી દેવતાઓ, ઋષિમુનિઓ, રૂરુ ભૈરવ દાદાનો આભાર માનીએ છીએ અને તમામ આપણા પિતૃઓનો પણ આભાર માની માફી માંગી અને નવા કાર્ય માટે આપણને સહભાગી બનાવે, નિમિત્ત બનાવે એના માટે હૃદયથી પ્રાર્થના કરી છે. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા. જય ખંભલાઈ માં.